એટલે આ પૈસા તો પચાસ કરોડ ના હીરા લઈને જવું રહો, એટલે તો આ દેશી વાઈટે થઈને દેશી લુગડા પહેરીને હેડ્યો છું. સાચી આધારામ જાહેર આ કોઈ કીધા જેવું નહીં.
હા સાહેબ, કેટલે દોહરા? ચમ, એવું તો શું કોમ છે તમારે?
મારે આ બગલ ઠેલામાં પચાસ કરોડ ના હીરા પડ્યા છે, એટલે હું રાતનો બેંકમાં મેળવા દઉં છું.
એવું એમ? તો તાર બેંકમાં જઈને મેલી આવો ને, ચોરી ઘણી વધી ગઈ ખબર હે ને?
હવે વધી જ છે, એટલે તો રાતનો નીકળે, કોઈ પકડે પકડે નહીં
હમ, કોઈ પકડે નહીં એ વાત સાચી. ચોરની વર રાખજો બા રાતના જોહરા પણ.
ને. એટલે જ ને તાર ખતરનાક છે તો પણ
આપડી વાઈટ તો ખબર હે ને તમને? હા, તમે જાજો અને આગળ વાઈટ પાસે વર રાખજો, ચોરું ઘણા છે.
હવે અને કોઈને ખબર ના પડે તો કહેતા નહીં તમે કે સાહેબ ઓથે નીકળ્યા હતા.
હા, એ તો હું કોઈ નહીં કહું હો. ના, એ તો વાંધો નહીં હો. સારું જોતા.
આ પચાસ કરોડના હીરા લઈને તો તૈયાર છે, પણ પચાસ કરોડના હીરા જો દાડા ઉગતા ઉગતા રાખું ને તો હું અને મારો કાકાનો કાકો ભત્રીજો. હવે છે ને મારા કાકાને કહેવું પડશે કે હવે મારા કાકાને કહેવા જવું. હવે છે ને મીટર જોતા લાઇટ બિલ કેટલું આવ્યું છે, પછી હીરાની ચોરી કરવાનું કહું. હા, એટલે આ તારી બિલ તો કાલે જ ભરવાનું છે. હવે પૈસા નથી. હવે મારા કાકા વળી ઊંચા જ નહીં આવતા. આ તો છે ને ચોક મૂર્તિ ચોરી કરવા લઈ જવા છે. ભલે ઘૂસ્યા, આ તો પકડાવું જ નહીં. પકડી છે ને તો છોડવું જ નહીં, મોનવું જ નહીં. હજુ મારા કાકા જેટલે રહ્યા. અલ્યા કાકા, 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 અલ્યા હલો, એ આપણી ઉલટી નહીં એટલે હું જોવા જતો કે બિલના પૈસા નહીં.
હમ. એટલે કેમ રાતનો આવ્યો તું? હા, બેસ.
હવે બિલ ભરવાનું આવ્યું છે કાલે.
બિલ આવ્યો?
હું
કેટલું આવ્યું છે?
એ આવ્યું છે ઘણું, હજાર બે હજાર જેવું આવ્યું છે.
જે આવ્યું તો કઈ ઉધરો થઈ ગયું મને.
તારા કાકા જઈ ગયા તા નેસ નેસ છૂટા છો હળદર શું
હા ભાઈ, તો પણ મને જબર માર્યો તો હજુ સુધી આ ઉધરો ઉધરો થઈ ગયું.
આ આપણે હળદર કેવી સોપડી હતી ખબર છે ને તમને? નેસ મટી છે તો હવે ચોરી જ કરવી જ પડશે.
અને પા- પાછી હજી કરવી છે?
તો આપણે જોડે પૈસા નહીં કાકા.
એ વાત તો હાચી, તો કોક તો
એક વાત, આપણે હીરોની ચોરી કરવી છે.
પૈરા છે ચોકણ ચાચિયા બેંકમાં.
બેંકમાં પડ્યા આ પેલા આપણે અલ્પેશ ભાઈ નહીં, ઈને કોક ઠેલા પેલે આ સચિનજી હંગાત કોક હું આવતો હતો ને દૂધ ભરાઈને કે સચિનજી હંગાત કોક વાત કરતા હતા કે ઠેલામાં હીરા છે, બેંકમાં મેકવા દઉં રો.
હોવે. હમ. અને તને પૂરી પૂરી બાટલી મળી એમ?
હા હા, પૂરી.
ફાઇન. નહીં હોય તો
કાકા તમે મને કાલ દૂધ ભરા મેચો તો તાર હું બટ્ટી આપણે ના મારા મગજમાં હજી જુ નહીં.
એવું એમ ને?
ઓવે
અને જો નહીં હોય તો તને એવો માર્યો ને અને જો પકડાણા તો પેલા તને જ માર્યો પા. શું કીધું?
હા, આપણે હવે હીરાની સોય કરવી જ પડશે. અને આ સુપડું છે ને આવું હવે આવું રાખવું જ નહીં. શેઠ અમદાવાદ જતું રહેવું છે. ખોટો લેવો.
એવું કરે એમ ને તો બે માલ નો લઈ લે બંગલો તેમ તો.
ઉવે ઉવે હળો.
શું કીધું?
અન હવે આ ઝૂંપડો ભલે પડ્યો હોય, હળવાડો.
સારું એમ ને.
ઓય વહરા તારા નેટ નેટ આ પટરો ભેગા કર્યા છે આપણે.
અને અને એ ચી જગ્યા પર નીકળવાના છે?
આપણા ગામની બેંક ની ઈ એકડ મેકવાની વાત કરી હતી.
હોય એવું એમ ને.
હવે ઈ એકડ જ જવું પડશે ને આપણે, પાકી નહીં ખબર.
ના તો વળી અહીંયા ઉઠાઈ જ લે તો વળી ચાલે ને.
હા ચાલે
એટલે કેટલા વાગે નીકળવાના છે?
તો હવે ખબર નહીં.
એવું એમ ને. જાવું તો સર પેલો આવે છે ને હેઠ તો
હવે પચાસ કરોડ ના હીરા એમ વાત હોભળી.
એવું એમ ને.
ઓ આ રસ્તે જ ગયા
આનો રસ્તો છે ને. ના તો એને
કાકા. પેલો ભેદાયરા દો ઢોહા બુસર ભાવ.
એ જ છે ને ભત્રીજા એમ
હવે હીરો.
એટલે આ મારું હારું કોક લાગે છે પાછળ. કુછ તો ગડબડ હે દયા, तो गड़बड़ लगता है, कुछ चोरी ना हो जाए. પચાસ કરોડ કે હીરે હે.
પડી ગઈ લાગે એવું લાગે છે.
હવે કાકા છેડે જોયું, આ તો હારું કર્યું આ લેબડી આવી છે.
હોવે ના હોય તો હવે તો ડાયરેક્ટ ઉઠાઈ જ લે એના પાસેથી.
હારું કર્યું આ લેબડી હજી હંટી ગયા ને પકડી લાવવા.
હા, નકર ના હોય તો ઉઠાઈ જ લઈએ. એમ શું કીધું આપણે?
ભાભી તમે પચાસ કરોડ ના હીરા છે.
હા ભાઈ, ડાયરેક્ટ ઉઠાઈ જ લ્યો છે અને પૈસા બગલ થયેલા આપો.
કાકા આ તો બહુ મોટી ચોરી પહેલી વાર કરવા જશે ને એટલે.
હા, શું કીધું?
કાકા લો છે કાકા પકડી.
આ તો મજા આવી ગઈ છે
કાકા ઊભી ને કાકા આજ તો પચાસ કરોડ ના હીરા આવી ગયા.
ને.
શું કને
હા ભત્રીજા હો વાહ, આ તો જબરદસ્ત કોમ થઈ ગયું છે. હા તો ના હોય તો અમદાવાદ ભેળા થઈ જવાનું છે. શું કીધું?
હા
કોઈ ભાઈના સોનામાં રાતો રાત નીકળી જવાનું છે હોય. શું કીધું?
કાકા આપણે બોલી કરી છે કે રાત સુધી એને અમદાવાદ ઘરે નહીં હોય અને નહીં હોય અને આપણે હશે જૂતા અમદાવાદ.
હા ઓય અને કાકા ભત્રીજો હોય ને તો કશું ના રહેવા દે.
સાહેબ નહીં આવતી,
ના ના
નહીં આવતી. આપડે ચાર ના બેઠા, કોઈ ગાય બાય તો આવતી નહીં હમણે.
ના
હવે ઘરે જવું નહીં તો ખોટા ઢાઢ હોય ઠરા.
હળો ઓવે
રાયડું તો આપડે હવે કોણ ખાય? હવે ખાય તો એવું છે તો હવે કોક કરશે આપડે.
ના ના હારું હળો તા હળો.
હડો તો.
હાઈટ જબર પડે ને બડી.
વાહ.
હવે આપણે કોક વાયર બાયર બોધવા પડશે.
સો ફેર નહીં.
ઓય સાચી વાત યાર.
સાચી હશે.
કેમ છો, મજામાં?
હવે મજા.
હા મજા, અમે તો મજામાં છો.
એવું એમ.
તમે ચે જ્યાં હતા અડધી રાતે?
બસ અમે બહાર ગયેલા હતા અને અહીંયા બહાર થી આવા.
અમે છે ને હવે બહાર ગયા હતા.
કાકા તો પેલા આપડે દાડે એડમ ચોરી કરતા ઈ નહીં.
બાર
એ તો તાર તાર તો અમે ચોરી કરતા, પણ હવે તો સુધરી ગયા હતા.
હોય તો મેં ઓળશાય.
હવે તો છે ને અમે અંબા
એવું છે.
અમે ગયા હતા નોકરી.
એવું એમ તમે નોકરી કરો?
હા,
એવું એમ?
કાકા એક વાત કહું, આ નોકરી કરે એવા લાગે તમને?
હમ મને મોયન ઉપર શેક તો છે, પણ આપણે હવે ડાયરેક્ટ તો કોઈ કહેવાય નહીં ને હવે તો કોક કરે છે.
ના. સારું.
જ્યાં તા નોકરી જ્યાં તા એમ? સારું.
અમે છે ને હવે અમદાવાદ નોકરી કરવા જતા રહ્યા છે. બિલ્ડિંગ બનાવી ને એ દોડીઓ પાડો.
એવું એમ? આ બગલ ઠેલામ છે,
વાહ, અમાર અને આ બગલ નામ તો અમાર લુગડો છે.
લુગડો જ છે ને, બીજું કોઈ ભર નહીં લાય ને?
ઉવે લુગડો છે. ના, બીજું કોઈ નહીં પેલો.
હા પેલું છોડી મેલી ચોરી.
હવ હા હા, ઠેલો ફોરો છે, જોઈ લો.
એ તો ચારે છોડી મૂક્યો અમે. ભત્રીજા, આપણે હવે હડશીએ.
હવ કાકા.
હડો.
હારું, હવે સોરી બોરી ના કરતા, સુધરી ગયા.
હા, આવજો. અમે ત્યાંના આજ તો સુધરી ગયા હો. હો.
અને જો હવે ફેર હાથમાં આવે ને તો હાજા નહીં મેળ.
સારું કે આપડે થોડો હવે તાર.
ઓજ પાછા એકા હશે તો કોઈ ગરમી ના કરતા, જતા રહો. મારા વર્ષે પેલા તો જબર સુધરી ગયા નહીં?
હુવે.
પણ સુધરે એવા તો લાગતા ના, પણ આપડી માર અડી ને આજની એટલે સુધરી ગયા લાગે ને.
હુવે. હા.
મેળ આવી ગયો બાપડો ની, એની જિંદગી સુધરી ગઈ.
હુવે.
અને ચોરી તો કરશે નહીં રહ્યા કોઈ દાડે.
ના.
હા હવે આપણે શાંતિ શાંતિ હેડ્યા છે.
કાકા કોણ ઊભું છે?
ભાઈ ક્યાં ગોમ ના હો?
હું બેંકનો મેનેજર છું.
તો ચમ હોય છે અડધી રાતે
હું લૂંટાઈ ગયો.
શું લૂંટાઈ ગયા?
મારા પેલા બેંકમાં પાંચ લાખ રૂપિયા હતા, એ લઈને જતા રહ્યા છે અને પચાસ કરોડના હીરા તો સારું કરી ખુજામાં રહી ગયા મારે.
હા એવું એમ?
હોવે. પેલા સોર હતો, એક આવડો ટેણીયો હતો છોકરો અને એક મોટો હતો ફાળિયા વાળા.
તે કોણ હોવે
બેગ મારો કાળા કલરનો હતો.
એવું એમ? તો એ તો મને આમાં થશે ને કે અમે તો અમદાવાદ નોકરી કરે ને કે મારો કપડા છે એમાં.
હીરા તાર મારો બગલ ઠેલો લઈને નાહી ગયા.
એવું એમ?
હોવે.
હવે શું કરશે તારે? હવે પોલીસ કેસ કરવો પડશે.
કરવો જ પડશે ને તાર.
હવે તો સરપંચ નહીં, હવે કહું હું કે ચોરીઓ બહુ વધી ગયા પેલા.
હા, તો તમારા પાસે નંબર બંબર હોય તો કઈ ગયો, મારા ફોને બગલ ઠેલામાં લઈ ગયા છે.
ઓય પેલી ફેર સરપંચે છોડાયા હતા ને એને ફેર તો છોડાવા નહીં દેવા.
પેલી ફેર તો સરપંચ નો ફોન લઈ ગયા હતા, તો સરપંચ સુધારી નહીં ગયા, એને ખબર છે.
હા ભાઈ, તમે શું કરો છો હવે?
હા આ મેનેજર બાપડો લૂંટાઈ ગયો.
ચમ સર ભાઈ પેલા હીરા મેલવાના તા જ્યાં?
હોય જ ને તાર, એ તો લઈને નાહી ગયા પેલા છોકરા બે જણા.
કોણ કોણ લઈ ગયું?
પેલા
આ પેલા આપડે ખબર છે એડા છોડતા હતા, ઈરા લઈ ગયા હોમાં ધચ્યા હતા અમને.
હોય
અમે કહો ઈરા કે અમદાવાદ અમે નોકરી કરે.
એવું હે?
હોય બગલ ઠેલો હતો ને બધું હતું.
એવું તાર આ તો વળી કે હું તો વળી કે મેલીને આવતા રહ્યા તમે.
મને શી ખબર આ લઈને નાહી જાય, આ રસ્તે જ નીકળ્યા.
એવું એટલે હીરા જતા રહ્યા તમારે?
હીરા તો આ રહ્યા ગુજામ છે પચાસ કરોડ ના, પણ પાંચ લાખ રૂપિયા હતા, મોબાઈલ હતો, લુકડા હતો.
હા, એવું એમ? તો આપણે પોલીસ કેસ કરો કે ફોન કરો?
અને પેલા સરપંચ સુધી મારવા હાથ તો
હવે તો મારા જોડે ફોન લઈ ગયા.
હા,
મારે તમારા પાસે ફોન વોટ લાવો કે મારો ઓળખાણ મોટી મોટી છે, પોલીસ
લ્યો આર્યો
ફોન આલજે ભાઈ, બાવડા પૈસા
ને ફોન કરું.
કરો.
ચોરી ગયા પાંચ લાખ રૂપિયા.
તમે ઓળખો હોય?
હલો,
હા, તો મેનેજર છે આપણે બેંકમાં.
હેલો,
હા, કોણ? અલ્પેશ?
સાહેબ બોલ્યા?
હા હા, અલ્પેશજી બોલ્યા તમે?
ઓવે.
હા, બોલો બોલો.
મારે પાંચ લાખ ની ચોરી થઈ ગઈ છે.
એમ કેવી રીતની?
હું હીરા મેલવા જતો તો પચાસ કરોડ ના, એમાં બે જણા આયા.
હા. હા.
હીરા તો પચાસ કરોડ ના ખુજામ રહી ગયા, પણ પાંચ લાખ રૂપિયા બેગમાં હતા એ લઈને ભાગી ગયા છે.
તે હાલ તમારે લોકેશન નહીં મેલો, હું ગાડી લઈને નહીં આવું.
એ હારું.
એ હા, રેડો.
ઘરે જવાડો.
પેલી ફેર છોડાયા હતા ખબર હે ને?
હું ખબર છે મને.
પેલા પેલા ને એકાવનસો રૂપિયા આલ્યા હતા, ઈ ખાઈ ગયા ચકલણા લાગે.
હોય છે જ્યાં એવું એમ હોય તો નતા, પણ હોય તો ફોને નતો આલવો પાછો.
તારે ચબૂતરામ જોયા હતા જે દોણા હતા? તારે નતો હાલવાનો હો, આપડે લઈ લેવાનો તો.
આપડે લઈ રહેવાનો હતો. અને ફેર તો કોઈક બૂસ મારવું સરપંચ નું.
હો ચાલો.
ફોન પેલી ગ્રાન્ટ પાસ નહીં કરાવી આપડે.
ગ્રાન્ટ આપડે હજુ પેલો એમને પેલું કાળેલું પડ્યું ખબર હે ને?
ઓને આપણે એમ કહેતા કે પૂરા આલીશ લગભગ પૂરા.
ઓય
એટલે આ સરપંચ આમ રહે છે?
હવે દાદા સરપંચ નો બોર છે, સરપંચ નું સાહેબ કર્યું છે નોખું.
આ સાપરંગ બાપરંગ સરપંચ રહે? ઓહો, આવા હોઠિયાળામાં પડ્યા છે એમ ને?
હવે સરપંચ
શું આબરૂ કાતો સરપંચ ને માર જોડે પોચ પેટી લઈ જવા હતા.
હવે સરપંચ પણ
એ ભિખારી જેવો હશે એટલે.
અરે અરે, આ નેદાર સરપંચ છે તમારા ગામનો?
આ ગામમાં ચોરી થાય
આ નેદારીઓ,
ક્યાં લઈને આયા તમે લ્યા મને?
આ નેદાર આ ગામમાં ચોરી થઈ.
સરપંચ છે પણ આ જુઓ કે તે દાડે
પાટું મેલ કે
ઓહો,
તે દાડે ઊંઝા હતા ને તો એને ફોન ચોરીને જતા રહ્યા તો ખબર નથી.
ઊંધો પાડ કે પાડ કે પાટું મેલ કે ઊંધો પાડ કે થોડો ઊંચો કરજી ખાટલો ભોઠા.
ગામ વેચી મારશે તમારું.
આમ રહેજો તમે.
તમે ક્યાં લઈને આયા મને?
ઓય સરપંચ
એટલે
વાતો કોમ
આવો ચલો અડધી રાતના બેહો બેહો
શું આવો અડધી રાતના હોય ચોરી થાય રહી ઘણા ભાઈ.
બેહો ખરી સાહેબ બેહો બેહો સાહેબ બેહો તમે.
આ જો આ સાહેબ સાહેબ બેહો.
હવે સરપંચ તમારે ના બેહાય.
પાંચ લાખ રૂપિયા ચોરી ગયા. એટલે સરપંચ બેહો તો તમે તમે બેહો, સાહેબ ને પૂછું.
બસ સરપંચ અમે લાયા તમને સરપંચ માં
બોલો,
બે જ બેટા.
સાહેબ ને હવે સાહેબ છે આપણે બેંક ના પાંચ લાખ રૂપિયા ચોરી ગયા છે એચ એચડીએફસી બેંક ના.
તમારા આગળવાળા છે કોઈ બેંક ના સાહેબ? એચડીએફસી બેંક નહીં?
એટલે આમ હું જાતો હતો પચાસ કરોડ ના હીરા લઈને, એટલે હીરા મેં પૂજા મેલ લીધા અને પાંચ લાખ રૂપિયા હતા ને, બે જણા, એક આવડો છોકરો હતો અને એક મોટો આદમી હતો, બે જણ
બરોબર. હા હા બરોબર. હા હા.
પેલા હતા રહ્યા આપણે
બે જણા પડાઈને તોડી ઉડે.
ઓય અતિ મોરો હે મારે દે આપડે લેબડે બોધીન.
આ રહ્યા આ રહ્યા તમે પેલા પેલો છોડાયા હતા ખબર છે?
હવે હવે અને હજી નહીં સુધરાઈ રે
ઈરા જ છે. ના આ બોય ભેગા થયા હતા પૂછો.
હું એ તો સુધર્યા નહીં, પણ તમે દોણાઈ નાખ્યા નહીં.
દોણા તો મૂકું બધા હમટા નાખે છે.
ચબૂતરામ દોણા હતા ને આમ ગયો.
પછી
ઓય સરપંચ સરપંચ ઓય સરપંચ, ચબૂતરામ દોણા નતા, મહિનો થયો.
હું પાટણ જવાનો તો લાવ પછી નાખું. એટલે આ સમુદ્ર તો જેટલા પક્ષી આવતા પડે છે સરી ગયો છે.
શું પક્ષી તમે ખાઈ ગયા છો એ પૈસા એમ કોઈ એકાવનસો રૂપિયા.
હારો એ વાત ચો કરવા આવ્યા હતા સાહેબ ની વાત કરો કે
હા તમે વાત વાત કરો સાહેબ તમારા પૈસાની.
તો હવે શું કરશો કહો? પોલીસને તો ફોન કર્યો છે.
પોલીસ ને ફોન કરે? કોન્ટેક્ટ છે પોલીસ માં?
કર્યો વળી.
હવે તો સહી એમ ભાઈ
એવું ને પોલીસ આવતી છે તો
આવું એમ કીધું
હવે આવે
તો આપડે બોલાવો નહીં ખેતર
છે.
લોય બોલાય લોકેશન નાખ્યું હોય એનું મેં.
બોલાવો જ પડશે.
લોકેશન નાખ્યું તો આવતા હશે.
હોય નાખ્યું ને.
હોવે.
હું હાલ તરત નાખ્યું.
હા તો આ બાજુ તો પછી પોલીસ આવે તો આપડે પકડવા જો.
હમ.
હો.
કરો હળો.
આ છોકરા નાખ્યું હાલ.
મેં છોકરા તે નાખ્યું ને
હાલ નાખ્યું હો.
ઓવે.
છોકરો હોશિયાર લાગે છે.
અમે તો આપડે તો અનપણ છે અમે તો.
છોકરો હોશિયાર.
એવું હોય?
બે ભાઈ ઠોઠ ને ઠોઠ મરી ગયા છે.
તમે તો ઠોઠ છો પણ છોકરાને ભણાવજો જ ભાઈ.
અમે ચોટે આમાં તો છોકરો સારો થયો. તારે
છોકરો તો એમને દહમું ભણે.
મારે અહીંયા આબુ પગાર આલીશ પંદર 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 હજાર.
કેટલો હાલ થયો? એવું એમ શું કરવાનું અમારે?
તમારે ખાલી કચરા પોતું કરવું પડશે મારે.
કચરા પોતું તો અમે ના
ના ના, અમારી ખેતી બરોબર છે, અમારે એવું નહીં
એ
અમને ના પોહાય.
કરવું હો.
કચરા પોતા ના કરે યાર, એ તો લાગે.
તારે
એમ તો પછી કાળી ભાગડી ના ભાગડી હોય એમને એમ નહીં બોલતું.
એ અમને એમ મરી જાવ ને કશું વધશે નહીં શેતીમાં છે.
તારે એમને એમ નહીં પહોંચે. ના ના, અમારી ખેતી
કોક ના વધતું.
આ એવા છે તેત્રો ડોહો એવા જ હતા.
બરોબર છે. એવું તમે તમે
હોય તારે.
તમારો વળી કાળિયો ડોહો એવું નતો?
આટલા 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 પૈસા ખો છો, આ પૈસા ખાઈ દો છો તો.
હે, આ કાળિયો ડોહો હોય ને એવો નતો?
મારું બેટો લોકેશન ચેક કરવું પડશે. હા, લોકેશન તો આર્યું જ છે, રેડી જવું પડશે. હા હા, લોકેશન લોકેશન કાકા પહોંચી ગયો. લોકેશન લખતે નું જ છે, પહોંચી જવા થઈ ગયો છું. કાકા કા પહોંચી જાઉં. હવે કણ હટવાનું લાગે મને. હા, પહોંચી ગયો જ છું. હવે હવે કણ દશે.
સાહેબ કેટલા છે તમારા?
આવો.
હા અજીતજી,
હોવે કેમ છે?
ઓહો, મારા સાહેબ છે.
તમે તમે શું લાગો? તમે શું લાગો?
અરે અમે શું નહીં.
અલ્યા અલ્યા અલ્યા, આ ચોર નહીં, આ સરપંચ છે અમારા ગામના.
આ સરપંચ છે ગામના. ઈ તો ઓળખાતા નહીં એટલે આ સરપંચ છે.
ચોર જેવા લાગે ને?
હા,
ચોર જેવા લાગે છે આ તો.
આ સરપંચ તારામાં કોમ નહીં એવા છે.
એટલે ચોર ના હોય, ચોર બીજા છે.
ચોર બીજા છે એમ ને?
ચોર જેવા વેશ કર્યા એટલે.
ચોર તો હજુ હાથમાં જ નહીં આયા.
હાથમાં જ દે.
હોવે
તો આપણે એને ગોતવા પડશે હવે.
ગોતવા જ પડશે ને તાર.
એ તમારે ગોતવાના, અમારે થોડા ગોતવાના હોય.
તો અમે ગોતશે એ તો, પણ તમારે હંગાસ તો આવવું પડશે ને.
હોય હંગાત તો આવશે, પણ પોલીસ નું કામ તમે નિભાવો ને, તમારે ના થાય ને તો અમે આવશો.
મહિનો લાગશે ગોતતા.
હારું, તું જાઓ ગોતજો તમે તમે હો.
હારો
હાર તો અમને ફોન કરજો તમે આવો તાર.
એ હારું, ફોન કરશો.
અમને ફોન કરજો પાછા. હવે બે શો દાતા ગોચી.
ચોર તો મહિને ગોતો હશે, પણ પેલા એના પૈસા ખાઈ જવા છે મારે.